પાલનપુર ઇનરવ્હીલ ક્લબ દ્વારા મહિલાઓ પર થતા અત્યાચારના વિરોધ અને જાગૃતિ ફેલાવવા માટે ‘ઓરેન્જ ધ વર્લ્ડ’ થીમ અંતર્ગત એક મહિલા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. પાલનપુર સ્થિત જ્યોર્જ ફેક્સ ક્લબથી નીકળેલી આ રેલીમાં બહેનો અને દીકરીઓએ એકતા સાથે પ્રોટેસ્ટ કરી સમાજમાં વધતા મહિલા અત્યાચાર સામે સશક્ત સંદેશ આપ્યો હતો. અને આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે પૂર્વ રાષ્ટ્રીય મહિલા આયોગની સભ્ય એવા ડોક્ટર રાજુલબેન દેસાઈ જોડાયા હતા. તેમણે મહિલાઓને સંબોધતા જણાવ્યું હતું કે હિંસાયુક્ત સમાજ માટે દરેક બહેન દીકરીઓએ પોતાની સુરક્ષા અંગે સજાગ રહેવાની અને અન્યાય સામે નિર્ભયપણે અવાજ ઉઠાવવાનો સમય આવી ગયો છે. ડોક્ટર દેસાઈએ વધુમાં કહ્યું હતું કે ફાઇટ ફોર રાઇટ એટલે અન્યાય સામે એક કદમ આગળ વધીને લડત આપવી જોઈએ. જ્યારે પણ કોઈ ગુનાહિત કૃત્ય સામે આવે ત્યારે મહિલાઓએ ફરિયાદ નોંધાવીને કાયદાની મદદ લેવી જોઈએ. તેમણે સોશિયલ મીડિયા પર વધતા સાયબર ક્રાઇમ અંગે પણ ચર્ચા વ્યક્ત કરી હતી. દીકરીઓ અને બહેનોને ઓનલાઈન સતર્ક રહેવા જરૂરી પડે સાયબર ક્રાઇમ સેલની મદદ લેવાની અને પોતાના અધિકારો અંગે જાગૃત રહેવાની અપીલ પણ કરી હતી. આ રેલીમાં ઇનર વ્હીલ ક્લબની બહેનો સાથે જીડી મોદી કોલેજની વિદ્યાર્થીનીઓ પણ અને ભારત વિકાસ પરિષદની બહેનોએ ઉત્સાહભેર જોડાઈ હતી.
આજ રોજ ઇનરવ્હીલ ક્લબ પાલનપુર દ્વારા આયોજિત ‘ઓરેન્જ ધ વર્લ્ડ’ થીમ કે જે વાયોલન્સ અગેન્સ્ટ વુમેન, એટલે કે હેલ્થી સોસાયટી, સ્વસ્થ સમાજની પરિકલ્પના કરી રહ્યા છીએ, તો ક્યાંક ને ક્યાંક બહેનો સાથે કે દીકરીઓ સાથે જ્યાં અત્યાચાર અને હિંસા થઈ રહી છે, તો હિંસા મુક્ત સમાજની રચના કરવા માટે હું ડૉક્ટર રાજુલ દેસાઈ આજે મારી બહેનો સાથે ઇનરવ્હીલ ક્લબના કાર્યક્રમમાં ઉપસ્થિત રહી છું. અને ખાસ હું આપના માધ્યમથી સ્ત્રીઓને કહીશ કે ફાઇટ ફોર your right. જ્યારે જ્યારે ખોટું થઈ રહ્યું છે તો ગલત કો ગલત કહેના શીખો, અન્યાય સામે અવાજ ઉઠાવતા શીખો. અને સરકાર દ્વારા જે કમ્પ્લેન મિકેનિઝમ ડેવલપ થયું છે, એ ચાહે જિલ્લા પોલીસ છે, સાયબર પોલીસ છે, સખી વન સ્ટોપ સેન્ટર છે, રાજ્ય મહિલા આયોગ છે, તો ચોક્કસપણે બહેનોએ એક કદમ આગળ આવીને અન્યાય સામે અવાજ ઉઠાવવો જોઈએ, ફરિયાદ કરવી જોઈએ અને જે પણ જવાબદાર ગુનેગારો છે એમને કાયદાની શિક્ષા પણ, શિક્ષાના પાઠ ભણાવવા જોઈએ. મેં મારું એક નવી પુસ્તક જે હમણાં લખ્યું છે, Cyber Security for Women and Girls, એટલે કે સોશિયલ મીડિયા પર આજે દીકરીઓ સાથે પણ કે બહેનો સાથે ઘણા બધા સાયબર ક્રાઇમનું પ્રમાણ વધી રહ્યું છે. તો first you think before the anything post on social media. તમે કોઈ પણ સાથે કોઈ ચેટિંગ કરો છો યા વાતચીત કરો છો જે સોશિયલ મીડિયા પર છે, તો બી એલર્ટ, સાવધાન અને સતર્ક બનવાની જરૂર છે. તો દીકરીઓએ, બહેનોએ જાગૃત થવું જોઈએ અને સાયબર પોર્ટલ મિકેનિઝમ જે સ્ટેટ લેવલમાં પણ છે અને સેન્ટ્રલ લેવલમાં પણ છે, તો ત્યાં એનો રિપોર્ટ કરવી જોઈએ, કમ્પ્લેન કરવી જોઈએ અને એવા તત્વો જે સાયબર સ્ટોકિંગ કરે છે, સાયબર બુલિંગ કરી રહ્યા છે અને સાયબર ક્રાઇમ કરી રહ્યા છે, એમના પર એક્ટ પ્રમાણે કાયદેસર કાર્યવાહી થવી જોઈએ.
Inner Wheel Club of Palanpur District 305. આજે અમારી ક્લબ દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીનું એક અમને ડિસ્ટ્રિક્ટમાંથી થીમ આપવામાં આવી હતી, ‘ઓરેન્જ ધ વર્લ્ડ’, અને વુમન્સ અને ગર્લ્સની સામે જે વાયોલન્સ થાય છે એ વાયોલન્સ સામે અમે આજે પ્રોટેક્ટ કરવા માટે આ રેલીનું આયોજન કરેલું હતું જ્યોર્જ ક્લબમાં, જેમાં મુખ્ય અતિથિ તરીકે અમારા હતા ડૉક્ટર રાજુલબેન દેસાઈ, જે પણ એક સ્ત્રી સમાજક સેવા, જે સારી સેવા કરી રહ્યા છે. એમને અમે બોલાવેલા અને એમને અહીંયા એમના વિચારોની રજૂઆત કરી અને રેલીમાં ઘણા બધા લોકોએ ભાગ લીધો, જેમાં ઇનરવ્હીલ ક્લબ ઓફ પાલનપુરના મેમ્બરો, ભારત વિકાસ પરિષદના મેમ્બરો, જીડી મોદી કોલેજમાંથી આવેલા મેમ્બરો પણ હાજર હતા. અને આ રેલીનું સફળ આયોજન ઇનરવ્હીલ ક્લબ ઓફ પાલનપુર દ્વારા કરવામાં આવ્યું અને અમે આશા રાખીએ કે આમાંથી સ્ત્રીઓમાં કંઈક જાગૃતતા આવે. સ્ત્રીઓ જે ખાસ કરીને વાયોલન્સ થાય છે એમાં જે ચૂપ બેસી રહે છે એ હવે ચૂપ ન બેસે અને થોડીક આગળ આવી અને પોતાની રજૂઆત કરે, તો મારા ખ્યાલથી આ પ્રકારના વાયોલન્સ કદાચ થોડાક ઓછા થઈ શકે છે.
દિનેશ રાણા સાથે bureau report, Today Gujarati News.